અલ્યા વિક્રમ વહેલો વહેલો આવી ગયો તું તો.
અલ્યા ઓ ડમરુબા, હું વહેલો વહેલો તાપુ પડે ને યાર.
વહેલો તો કોઈ વસ્તી આવી નહીં.
અને આ વસ્તી આવી નહીં, પણ પેલો જોમલો નતો કહેતો કે મારે પેલો પાત્રોની લારી કરવાની હે, એટલે હું વહેલો જતો રહું કે
ઓવા આ જગ્યામાં હોય, જગ્યા લઈ લે, જગ્યા રોકી લે.
હા, તમે મને બોલાવડાવજો હો.
હા ઓ હા
રઘુબા, એ એક નંબર બનાવવાનું, એક નંબર.
હા. અરે ઓકે, જો મરચું બરચું માપનું નાખજો, છોકરા છે.
ના નાખું યાર, હું તમે યાર મને કાલી પોતા યાર.
ઓવા નકર આમ પાછું બોલવાનું ધ્યાન રાખવાનું, નકર
ના યાર, ના
ઓવા ના કાંઈ તો લોચા પડે.
ના. એ દાબેલે દાબેલે
गोलमाल है भाई, सब गोलमाल है।
નવરા, એ ડમરુબા, અલ્યા તમે નાખ્યા ત્યાં ધક્કો તો મારો યાર,
હા, અરે બે કરે પણ બે.
અને બૂમ તો પાડો યાર.
અલા દાબેલી આઈ, દાબેલી.
દાબેલે
એ દાબેલી આઈ,
હા,
એ દાબેલી આઈ.
તમે તો યાર પંચર નહીં તો તમે કેવું કરવા મંડ્યા હો, રખવા કેમ કરો?
અરે પણ જગ્યા કોક લઈ લે, માં રખવા કરતો તો.
અને આપણો જુમલો કઈ બોલે જ નહીં પાહો તમને યાર.
ના સોમલા બોલા, સોમલા કશું ના બોલે કે એને તો ઉઠું રાખશે તું
ઓહો, એક કામ કરો, આ લારી ઓમ મેલવા દીધા તો ઓમ મેલ દીધી યાર.
આવડી ને નહીં ને. અરે પણ ધંધો તું વિક્રમ, તું કઈ હું થોડો કરું છું.
તાની યાર. અલ્યા પણ હું રોજ લઈને આવો ને તે ઓમ ફેવરતો હતો, આ તો તમે ઠેલીને આયા ને તે આવડી કઈ નાખી યાર.
અરે પણ મને તો તું કે છેલ્લા આવે તો છેલ્લા.
ઓમ કરજો, કટકો રાખો
અરે આવડું કોમ કરે છે આ વિક્રમ તો. અરે ભણવાનું ના હોય કોઈ.
નહીં પણ તમારે મારે નતા રાખવાના યાર. બોલો, હાલો આમ યાર તમે આ ગેસનો બાટલો આવે
હે એ દાબેલી ઉપર મૂકી દો.
હા, આ તો તમને યાર રાખ્યા તો તમારે ના કહું પડે યાર.
આજે આ બાબા શેઠ કોણ છે ખબર પડતી નહીં.
એ ડમરુભા, ઘરા ગયા હોય ને યાર કાલના પછી યાર તમે.
હું ગ્રાહક તો વિક્રમ લાવું છું, તને પણ ખબર છે ને આપણી પાસે.
ડમરુભા કમર તમને યાર, તમે તેના ઘરા ગયા આવો ને યાર, પણ માલ નહીં ખબર પછી.
પણ લઈ આવું તાર ગ્રાહક તો ગ્રાહક માટે ગમે તે પકડી લાવવા પડશે. હા, ગ્રાહક લાવી મેળવું નહીં. અને આ ભાઈનું તરબી બતાવી દેવું છે. ગ્રાહક લાવે. હા હા, લાવે છે. હા હા, તમે કહો. હા, તો આપણું નામ દઈ દે. હા હા હા, ખાવા જતા. હા હા, ના ના, વાંધો નહીં. એટલે હે એટલે લઈ લઈને બસ જતું જ રહેવાનું.
કાકા દાબેલી કરજો, કાકા દાબેલી.
અરે ભાઈ, આ હું ગ્રાહક લાવી વિક્રમ.
હા ના ને આને 5 લાખ બનાવી દઉં યાર હું.
ઓવા ઓવા
ડુંગળી મરચા છે ને
ઓવા,
અને ડમરુભા તમે કેવો ગ્રાહક લાવો હોય યાર?
તને કેવો લાવું છે? ઘણા લાવું લ્યા.
અરે ના ના, તમે બોલજો નહીં યાર, ખાલી ખોટું ખરા કારીગર છો તમે.
હરખી શેક છે પાછો.
અરે એક નંબર યાર,
ઓહો, ના કાચી ના છોકરા ભા થઈ તાર.
અરે એક નંબર યાર, હું
ના ના, કે તું ભલે કહું છું ને, એટલે તાર લઈ એક બાદ બેસી તો
એક નંબર યાર. લે ભાઈ,
જો તે તાર બાદ બેસી ખાઈ લો.
અને દઉં પૈસા.
અરે આ તો માણસ આપો છે હોકો ખાતો.
અને હું દમુબા પેલા પેલા યાર સેકન્ડમાં તમે અહીંયા મુહૂર્તમાં યાર તમે આવા ભાઈબંધો નહીં લાવવાના યાર.
અરે શકન ના કરે તો હું કર્યું? શકન કહેવાય ને,
પૈસો કઈ સેકન્ડ કહેવાય?
કેમ કે શું કહેવાય?
આ તો બાકી લઈ ગયા.
અરે બાકી ના કહેવાય, શકન કહેવાય. અરે
લે તાવ બીજો હેડો.
અરે બીજો પાછો પકડી લઈએ છીએ. આવો લાવો, આવો લાવો, પાછ પકડી લાવો.
ઓ વાહ હો. ના યાર, પૈસા આલો, પૈસા પૈસા.
અરે છે તો.
હા હા, એ મોજી તાતા મોજી.
તો વિકુડા દાબેલી ખાવા બોલાવ્યો છે. દાબેલી ખાતો આવું અને 200 રૂપિયા ખરા ને, 200 રૂપિયા લેતો આવું. તો દાબેલી આજ તો મેળ આવી જાય ને તો 4-5 ઠોકવી જ છે. મારા મેરમાં આવ્યો છે આજે તોતરો દાબેલી દાબેલી કરતો હશે, પણ ના, આજે ભાડું વસૂલ કરું અને દાબેલી એ ખાઈ જાઉં બે ચાર. અરે સોમલા,
હા વનુભા, ચોપડે તારે પાછા.
હા, એટલે પેલા વિકુડાએ બોલાવ્યો નહીં દાબેલી ખાવા?
તો ઉભર્યા દાબેલી તમે બોલાયા હતા નહીં પાછા
ના ના, તાર નહીં આવું?
માં આબાને ડમરું આવું એટલે પછી
હું ડમડુબા આવું એટલે હેડ હેડ આપણે લારી બેસીશું.
ડમરું ભાવ કીધું આપણે ખબર કે આપણે બે જણા લારી ખોલે ને વિકુરાન તને કહીએ લારીમાંથી ના કરવા દે ને તું.
હા, તને એવું કીધું તું?
ઓવા તે વાત નહીં બેરો યુવાની હું ડમરું આવું તો
પણ મને તો વિકુડાએ દાબેલી ખાવા બોલાવે છે અને મારે તો ભાડું લેવાનું છે.
વાત તો આ છે નહીં કોઈ.
ઓવા હેડ હેડ.
હું આવું ને ડમરું તો ડાયરેક્ટ આવશે એ તો
હા હા, એ બેસીશું હેડ. તો ખબર નહીં પડતી અહીં બે રવાય એકલું એકલું.
ડમરું વાત જોઈ બેઠો તું જાય અનુ તમે તમારો આમ છે યાર.
આ નવરાત્રી ચાલુ થઈ પછી હું ધંધો કરશો તમે?
વાત આ છે નહીં.
તાન
અમે ત્યાં પાત્રો લાયા, પાત્રો
પાત્રો લા
પાત્રો
ઈ જ ધંધો કરવાનો?
પાન બાજુમાં જ
તમે તો જબરું કર્યું છે.
દાબેલી ખાવા તો દાબેલી ખાવા આવો તો પાત્રો ખાતું જાય, પાત્રો ખાવા આવો તો દાબેલી ખાતું જાય, બે કામ થઈ જાય.
હા, તમારે તો મેળ હારો આવશે તાન તો.
હે લાબો જ પડશે ને તાન.
અરે દાબેલી આવી દાબેલી.
આએ મારી બૂમો પાડવાની
પણ આપણી ખબર છે ને આપણી વસ્તુમાં બધું લેવા છે.
ભાઈ ખબર જ છે તમારી મને. ઘરાક લેતા હોય અહીંયા વાયકને ઉભા ઉભા તમે
અરે પેલા પડ્યા પાછા પણ બોલવા નાખજો ભાઈ.
લેતા લેતા આવજો ઘરાક તમે.
ઘરા તું મોકા કરો છું વિકુરા જોવું એટલે આવશે બધું મફત છે બધા.
હા હા, લેતા લેતા આવો, બૂમો પાડજો તમે. લે લે, પેલો કહેજો તો જો. એ આજા, એ આજા હેડ.
બતા હું આવું તો શૂટિંગમાં બધે માં જોઈને.
આ તો પાછા પેલા ડબલામ નાખજો બા.
પણ કાકાને તો લબડા તો કર્યા.
હા, પપ્પા અહીંયા બોલાવો તમે.
અરે દાબેલી આવી દાબેલી દાબેલી.
જોરદાર ચાલે છો ભાઈ ધંધો, ધંધો જોરદાર ચાલે છે.
હા, બે બે. હા, વાનુવા વાનુવા.
બધા બધા
એ અનુભા માસી ભાડા તમે એ ડોહા ભાઈ તમે એવું કરો
અરે એટલે હા, અરે ભાઈ દાબેલી વાનું છે ટેકો કરવો વિક્રમને.
હું ટેકો કરું? હું તો વાજુ તો બેઠો તો બેની બેઠો તો
અરે હા, હું બે ત્રણ વાર ભામાતા કરશું તો વાપરતો જ નહીં.
હું અપાતો નહીં. આ અનુભવ લઈને આવે એટલે હું તો આગળ નતો આપવાનું.
હા હા ને આપણે તારા વડે દાબેલી બનાવડાવું છું રસ્તોને.
હા તો દારૂ તાપણું નહીં ખાવું,
તો હું કહું છું
આપણે પાત્રો નહીં ખાવાનો.
પણ પાત્રો જ આવતા ને કે અત્યારે દાબેલી ખા.
અને પાત્રો તો ખાલી ખાલી કહેતા ને તું પાત્રો પાત્રો કરો મારા મારો
હોવા.
એ એ ગોમલા, તું આજે ચાલ્યા.
ક્યાં બોલું યાર?
મજા છે, જોરદાર ચાલે છે.
આટલું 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 આટલું
તું આ કરે બખાડા ના કરે લ્યા.
અરે વિકુડા,
એ વિકા, એ વિકા, મોણસ મારો સારે
અરે આ તો યાર બખાડા બહુ કરે યાર.
એ તો
તો જો લ્યા ભાઈ.
આ ચટણી આલજો.
અરે ચટણી ને
હા, બતાવો
ઘરા કેવાનું જોવા આવું નહીં કોઈ ડમરું બા.
હા
ઠપકા જતા
ઘરા કેવાનો
ચાલ આમાં ઘરાક આવશે.
રોજ આવજો.
તમે ઘરાક લાવો ને,
એ દાબેલી દાબેલી તાર
તમે ઘરાક લાવો.
તમે લાવો છો ફૂકા છે.
મોકા પાવ બે.
અરે તું જાને યાર, વાંકણ્યો યાર.
અરે આ તો યાર મારું દાબેલી ગ્રાહક લાવતો નહીં મૂકવાય.
હવે તું બુક છે.
એ દાબેલી, ડમરૂપાની દાબેલી.
અરે
હા,
ડબલું પાણી દાબેલી ચોથી આવી.
અરે વિચારી કહેવાય છે.
અરે મારી દાબેલી આઈ યાર તું એ.
તે બાપુ નહીં બે દેના. હા, વિકુપાની દાબેલી,
વિકુભાઈ વિક્રમ થઈ ગયા.
આઈ ભાઈ,
હોવા.
ડાકુની દાબેલી,
અરે
અલ્યા દમુબા, તમે લઈ તો નહીં યાર, અને યાર તમે યાર,
અરે પી ગયો છે સોટો, એમાં હું થઈ ગયું.
તમે કરાવી આવજો,
ડમરૂપાની દાબેલી.
ત્યાં સારી છે દાબેલી ખાવે તો.
ના, હું ખાઈને આવ્યો, બાજરી રોટલો ખાઈને આવ્યો, બાજરીનો.
હા, એમ
હું બનાવું?
હું બનાય, તને બનાવતા આવે છે ને?
તમે લઈ લો યાર.
આ તો યાર
મારું ને આમાં અમે ટચકી ગયું તો અમે મને ટચકી ગયું હોય યાર.
અરે પણ આ મારા તો
પણ મારી વાત વાપરો ને યાર, એક એક ખવડાય તો ને એટલે હેઠતા હોય.
એ માનું આમાં ફટાવા છે યાર.
અરે પણ સમજી જવાનું હોય યાર તમારે.
તે નવાનું દાબેલું ખોલ્યું, નવાનું દાબેલું ખોલ્યું.
આમ જામાં આમ
આ
એ અલ્યા, આમ જામાં તો આ મારા આખું પાઉચ પતી ગયું, ખબર પડો યાર.
લારી મેં ખોલ દો, બાજુ પે ખોલી દે, પછી મને આવરા હોય.
અરે તું બનતા નહીં યાર.
અને અમરૂપા, આપણે અમરૂપાનો પાત્રો પછી કહેવાનું.
હા,
તમે લઈ તો યાર, મારે નકર હું તો કરે તો કેમ બોલો.
ના ના, ઊંધી છે લ્યા, કરે ના ઠોકાય.
હું તો પછી પગે ટોકી દઈએ યાર.
ના, ઊંધી છે.
ડમરૂપાની દાબેલી, ડમરૂપાની દાબેલી,
અલે વિક્રમની દાબેલી બોલશે.
ડાકુની દાબેલી.
અલ્યા એ તું જાણે યાર, નકર પછી મારું મગજ ચટતું યાર.
અલે વિક્રમ, એક દાબેલી આવી પછી હેડો થાય આવું તો નહીં હકરું રહે.
તમારી ત્રણ દાબેલીઓ તો તમે ભાઈબંધો લાઈ લાઈ ખાઈ ગયા.
અલે તો શકન કરાયા હતા.
હું રેદું સેકન્ડ કરાય તો તમે.
તારે વાત કરું છું તું એ
આ સેકન્ડમાં સેકન્ડમાં તો અડધું થઈ ગયું.
કે થઈ રાખ તારું
હા વનુબા, મારા વનુબા તો મારા બાજુ રહી ગયો.
વાત કરો છો તે.
કે થઈ તો રાખવા આવ્યા છે
ડમરૂપા, એ કોણ બોલતા જ નહીં, હાથ નહીં દાન ધંધો કરવા આવ્યો પાછા.
ઓહો. તારે
તમે તો હવાના હેરાન હેરાન કરી નાખ્યા છો. સાચું બસ.
તમે જો, મારું મગજ બહુ ગરમ થઈ ગયું છે અમુ.
અરે ઘરે છે પણ મારું પછી એક કાઢ્યા કે હવે હેડ વચ્ચે.
જો આપણને રામ જોડે પેલું પાણી રહ્યું એટલે માથામાં ઠંડુ થાય.
એ
ઉપર
એટલે આ તો મારી યાર નહીં ચાલે યાર.
અરે એ અરે આ મારે અરે
ઈશ્વર બધું લઈને ખાતો કરો. આ ખાતો
એ સોમલા,
અરે આ
તારી જાવ માર માર કરો, કોઈ દાબેલી ખાવા આવ્યો હોય જો તમારી
ઉપર
દાબેલી નહીં
ઉપર મારું મગજ જાય.
અરે ભાઈ,
અરે આપણે કા આપણે દાબેલી, આપણે દાબેલી કરીએ, મોટી મોટી દાબેલી કરીએ.
એક અમારે એક એક આવી જાય. મારે ઘરાકનું ચાંદો નહીં લાવતો મફતમાં
અને હું મફતમાં લાવી તો બધો કોઈ પણ માં થઈ રહેવાય બાકી બાકી ઉપર છે.
કે અરે થઈ તો રાખવાની જ છે તને.
હેલો
ચાલ વાકડો કરવા આવ્યો
ઓય અહીંયા મળ્યા, ઉપર ના મળતા આયા હોતે.
કમ્પ્લીટ હોય યાર અનુભા.
હા, તો આપણે એક દાબેલી થઈ જાય ને.
અલ્યા અનુભા નહીં, આજે વળકો કરે યાર, જો ને યાર તમે યાર,
પણ તમે સવારમાં કીધું તું મને કે દાબેલી ખાઈ જજો આઈ.
તમે જાજો યાર, ઉપર જો હટાઈ થતા જો. આ મગજ ખરાબ કર્યા કે ઉપર ઉપર યાર.
હા, તો હા, પેલું ભાડું લાવો તાર. ભાડું તો આલું પડે તાર.
એ ભાગો આલું હું યાર. જો તમારે 20 રૂપિયા લ્યો.
20 રૂપિયા નહીં, 200 રૂપિયા ભાડું છે, સ્પેશિયલ કરી હતી.
અને આ 200 રૂપિયા તો ધંધો નહીં કર્યો યાર.
તો એમાં અમે એવું કરીએ? વાત કરો છો તે.
આ દાબેલી કરાવી દઉં, દાબેલી કરાવી દઉં એટલે મારો પતી ગયો ને.
હા, દાબેલી કરવા દે, દાબેલી. ના, કાલે ફરીથી આલવાના પૈસા.
આ તો બહાર આલે યાર, તો માટે બોલા તું યાર. ઓ પછી જો ને યાર, તો આજે આજે આવો યાર.
બહુ રાશી છે લ્યા મારો રામ, મારા જે ઘણો રાશી છે લ્યા.
રાશિયા નહીં કોઈ ડાકુ. મને દાબેલી ના ખવડાવી તો એમ લાગે ઠોકી તો અલગ.
તારે બેઠ માર્યો, આ તો રાશી જ મારે છે. હવે લ્યા ઊંઘી જાય મારે, આ તો દાબેલી ખાતા ખાતા લાવ.
આ બધો ક્યાં ઊંઘી જવાનું આમ. એ આવ્યો આનો જો.
આ વળું આવ્યો ખાધી દાબેલી.
તે મને તો દાબેલી ના આલી, પેલું ભાડું ના આલ્યું, અને તમે બે ના આલ્યું ભાડું. મારે તો
અરે હા, બહાર એ તો એ કેમ એને નથી કરી રિક્ષા તો.
પણ એ નહીં યાર, અમારે તો મારે આખરા દાબેલી
રિક્ષા ને કરી હતી મારે.
હા, બારાના હતા તો સોમલે માર ના ખાધો.
ના ખવડાવી. આ રોડા ડોહો દાબેલી ખાઈને આયા છે.
અરે તમે તો બરોબર છે, માર ખાધો, માર તો આખો દાડો બગડ્યો. ના દાબેલી આલી કે ના ભાડું આલ્યું, આમાં કરવાનું
અમારે એવું ના તું તાન અમારે લુગો ના લાવ્યો, લુગો લાયા અમે તાન.
તારે
એ તો તમારા કારણે ભૂલી ગયા હતા. તમે તો ફટલે ચડી બેઠા.
અરે આ તો બધો હું તાને એવું યાર, પણ ડાકુ દે ડાકુ રાશી રાશી દીધી કોઈ.
તારે
રાશિ છે હારો તોતરો.
હવે તાને દાબેલી ખાવા ગ્રાહક લઈ જવાનું તો નહીં કોઈ.
સાચી વાત છે.
ઉપર દાબેલી ખાઈ
અરે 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 એ નહીં અનુપા,
એનો સંગાઈ ના કરાય.
કયા તો છે.
આ મને તા કે વિકુપાની દાબેલી દાબેલી ખાવા ગ્રાહક લઈ આવું.
જો લબડી પડો જો
જો
અરે.
વાત કરો તે.
દાબેલી ખવડાવ્યું.